કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો પણ જોરદારનો થવાનો છે. તમે મારી ચેનલમાં ના હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ ઘંટી દબાવવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે મારા નવા નવા વિડીયો તમને પહોંચતા જ રહે. તો મિત્રો, હું નદીમાંથી માછલી પકડી લાવ્યો હતો કે એ બધી માછલી મેં માછલી ઘરમાં રાખી હતી અને કેમ કે તમે માછલી ઘરમાં તો ઘણી બધી માછલી પણ થઈ ગઈ છે ઘણી બધી. એટલે કે મેં કર્યો છે આઈડી, એટલે કે આ બધી નદીની માછલી છે. એક માછલીનું નવું બનાવું પોન્ડ, એટલે કે એવો તમે એક આઈડિયો કર્યો છે. એટલે કે માછલીનું એવું પોન્ડ હું બનાવવાનો છું કે તમે પણ કોઈ માછલીનું પોન્ડ જોયું નહીં, એટલે એવું જ હું પોન્ડ બનાવવાનો છું મિત્રો. તો મિત્રો, આ બધી વસ્તુ છે માછલીનું પોન્ડ બનાવવાની. તો મિત્રો, આ છે ફ્રીજનું ખાનું અને એક આ છે નદીના શંખ અને એક આ છે મટકું અને બાઉલની અંદર છે માછલી. તો માછલી ઘરમાં પકડીને બધી માછલીને બાઉલમાં રાખી છે અને એક આ ટપની અંદર છે રેતી અને એક આ છે પ્લાસ્ટિકનું ખડ, એટલે કે આ ખડ છે ઘાસ, એટલે કે આ પ્લાસ્ટિકનું ઘાસ છે. તો ફ્રીજનું ખાનું છે ઉપર તો ઢાંકી દેશે અને કેમ કે આ નદીની માછલી છે તો ઠેકડો મારે તો બહાર નીકળી ન જાય, એટલે એટલા માટે પ્લાસ્ટિકનું ઘાસ છે તો ઘાસને પણ ઢાંકવું પણ જરૂરી છે. તો મિત્રો, તો હવે તો બધું કામકાજ તો ચાલુ કરું છું હવે હું. તો પેલા હું છે ને ફ્રીજનું ખાનું, એટલે આ ફ્રીજના ખાનામાં તો પાણી ભરી લાવું છું હવે. અને પછી તો આ છે રેતી, તો રેતીને ધોઈ પડશે અને પછી ધોઈને તો પછી ફ્રીજના ખાનામાં નાખી દેશે. અને આ નદીના શંખ છે આ ઘણા બધા, તો આ બધા શંખને પછી આ પોન્ડની અંદર તો નાખી દેશે અને મટકું છે તો મટકાને એક જગ્યાએ રાખી દઈશ. તો હવે મિત્રો, તો ટબમાં ભરું છું પાણી. તો મિત્રો, મેં પાણી ભરી લીધું છે. હવે આ રેતી છે તો રેતીને તો ધોઈ નાખું છું સરખી રીતે હવે. તો મિત્રો, ધોઈ નાખી છે રેતી અને રેતી તો મેં 10 ફેરા તો ધોઈ છે અને રેતી તો આટલી ચોખ્ખી થઈ છે 10 ફેરા ધોઈને ત્યારે તો. હવે તો આ છે રેતી, તો માછલીનું મેં પોન્ડ બને છે પોન્ડમાં નાખી દઉં છું રેતીને હવે.
તો મિત્રો, નાખી દીધી છે રેતી અને પાણી જો થોડું તો થઈ ગયું છે ડોરું, એટલે કે હમણાં તો થોડીક વાર પછી તો પાણી થઈ જશે તાજું. અને પછી તો આ મટકું છે તો મટકાને આ જગ્યાએ આ મટકાને નાખીશ મટકાને. ને પછી આ શંખ છે, શંખ એટલે આ ઘણા બધા શંખ છે, તો આ બધા શંખ છે તો બધા શંખને તો આ બધી પાથરી નાખીશ. અને માછલી છે ને નાનકડી માછલી, તો આ માછલી છે ને આ બધા શંખની અંદર તો માછલી પણ જઈ શકશે. પછી તો માછલીને આપણે છેલ્લે તો માછલીને જવા દઈશું માછલીના પોન્ડમાં. તો મેં જો થોડુંક થઈ ગયું છે ચોખ્ખું પાણી હવે, અને કા મટકું છે તો મટકાને નાખી દઉં છું મટકાને. અને પછી આ શંખ છે તો શંખ એટલે બધા શંખને તો નાખી દઉં છું બધા શંખને. તો મિત્રો, મેં બધા શંખને નાખી દીધા છે ને બધા શંખ તો પણ તર્યા છે, એમ તર્યા છે ને એક શંખ પણ તો ડૂબ્યું નથી. તો મિત્રો, શંખને એટલે કે પાણી ભર્યું નથી એટલા માટે તો શંખ તો પણ તરે છે. તો હમણાં તો પછી જો આ રીતના શંખની અંદર તો ભરી નાખીશ પાણી આવી રીતના, પછી તો શંખ રીતે ડૂબી જશે. એટલે હવે તો બધા શંખમાં આમ આ રીતના બધું પાણી ભરાશે ને બધા શંખ તો પણ પછી તે ડૂબી જશે શંખ બધા. તો મિત્રો, મેં બધા શંખને પાણીમાં નાખી દીધા છે. તો હવે તો આની અંદર છે માછલી મસ્તની કીલી માછલી. તો કીલી માછલી તો ઘણી બધી છે માછલી. તો આ માછલીનું પાણીનું તાપમાન કરી નાખું છું અને પછી છે પછી તો બધી માછલીને તો જવા દેશે. એટલે કે 5 મિનિટ લાગી તો આ રીતના પાણીનું તાપમાન કરી નાખું છું.
A few moments later.
તો મિત્રો, પાણીનું તાપમાન થઈ ગયું છે ને હવે તો બધી માછલીને જવા દઉં છું. માછલીને તો પણ નવું ઘર આવી ગયું છે.
હવે તો બધી માછલી તો પણ ફરવા લાગી છે. તો હમણાં પણ થોડીક વાર પછી તો બધી માછલી છે, તો આ માછલીનું નામ છે કીડી માછલી. એટલે આ કીડી માછલી છે તો બધી તો ગ્રુપમાં રહીએ, એટલે હમણાં તો બધી માછલી તે ગ્રુપમાં તો આવી ત્યાં ગોળ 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 તો માછલીના પોળમાં તો ફરવા માંડશે હમણાં થોડીક વાર પછી તો આપણે તો જોશું હવે. તો મિત્રો, બધી માછલી તો ગેંગમાં ફરવા લાગી છે. બધી માછલી તો પણ ગેંગમાં તે ફરે છે. હું તમને કહેતો હતો ને, માછલી તો ઉડે છે ને બધી ત્રણ માછલી તો બહાર નીકળી ગઈ છે. તો જલ્દી જલ્દી માછલીને પકડીને તો નાખી દઉં છું બધી અંદર. કેમ કે હું તો તમને કહેતો હતો ને કે પ્લાસ્ટિકનું ઘર છે, તો ઘરને પણ ઢાંકવું પણ જરૂરી છે. અને બધી માછલી તો ઘણી બધી શેટી પણ ઉડી ગઈ છે હવે. એટલે હું તો તમને કહેતો હતો ને કે ઘર છે તો પણ ઢાંકવું તો પણ જરૂરી છે. એટલે કે કેમ કે આ નદીની માછલી છે, તમને તો ઠેકોમાં નીકળી ગઈ બહાર તો એ રીતના પણ નીકળી જાય છે બહાર. તો હવે તો મિત્રો, આ બધી માછલી છે તો પાણીમાં તો સેટ થઈ ગઈ છે. તો હમણાં પણ થોડીક વાર પછી આ બધી માછલીનો ખોરાક છે, માછલીનો ખોરાક તો એક ખોરાક છે માછલીને તો હું આપું છું ને. આ બધી નદીની માછલી છે, તો બધી નદીની માછલી છે, માછલીનો ખોરાક આવે તો એ પણ એ ખોરાકથી એ ખાય છે. તો હવે તો થોડો તો ખોરાક તો હવે તો બધી માછલીનો ખોરાક આપું છું. તો મિત્રો, આ છે માછલીનો ખોરાક. એટલે માછલીનો ખોરાક છે તો પણ ભૂકો તમે કરી નાખ્યો છે. તો આ ખોરાક છે તો ખોરાક નાખું છું હમણાં, પણ થોડીક વાર પછી તો બધી માછલી તે પણ ખોરાકથી તે મને તો ખાશે. તો હવે તો બધી માછલી પણ ખોરાકથી ખાય છે બધી માછલીઓ. હવે બધી માછલી તો મસ્તની દેખાય છે. બધી માછલી પણ મોટી મોટી માછલી છે બધી, એટલે કે માછલીની પણ સાઈઝ હોય એવડી મોટી, એવડી તો મોટી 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 છે માછલી. અને કલર મસ્ત હશે કલર મેં પણ. તો મિત્રો, મેં માછલીનો ખોરાક આપી દીધો છે. આ પ્લાસ્ટિકનું ખડ છે તો એ તો એટલે જો આ રીતના છે. તો આ રીતના તો પ્લાસ્ટિકનું ખડ છે તો પણ આ રીતના તો ટાંકવું પડે, એટલે કેમ કે તમને તો હમણાં તો નીકળી ગઈ હતી ને બહાર, તો ત્રણ માછલી તો પણ અહીંયા તો ઉડી ગઈ હતી ત્રણ માછલી. તો આ રીતના પણ તો ટાંકવું પણ જરૂરી છે હવે. તો મિત્રો, અહીંયા કરું છું વિડીયો હું પૂરો હવે.